સ્વાધ્યાય કેટલામું છે ભાઈ આપણું? 6.2 અને એનો દાખલા નંબર 9. તો દાખલા નંબર 9 ની અંદર કીધું છે કે એક બેંકમાં 9 કર્મચારીઓ પૈકી 6 કારકુન છે. આ લખી નાખશું, કારકુન બરાબર 6 અને પટ્ટાવાળા કેટલા છે? પટ્ટાવાળા 2 અને એક શું છે? મેનેજર. મેનેજર બરાબર 1. ટોટલ કેટલા થઈ ગયા? 9. કારણ કે અહીંયા આપણને ટોટલ કર્મચારી કેટલા આપેલા છે? 9 આપેલા છે. આ રીતના લખો ને તો તમને ખબર પડે કે કઈ કઈ વસ્તુ આપેલી છે અને કેટલું આપેલું છે. તેમાંથી 4 સભ્યની સમિતિ બનાવવાની છે, એટલે કે 9 માંથી કેટલા વ્યક્તિને પસંદ કરવાના છે? 4 વ્યક્તિને, એટલે કે 4 તો પસંદ કરવાના છે. હવે એમાં શું કીધું છે એને કે પેલું 4 સભ્યની સમિતિ બનાવવાની છે, એમાં એને પેલું શું કીધું છે? જો મેનેજર શું કીધું છે? પસંદ કરવાનો જ હોય, પસંદ કરવાના જ હોય તો અહીંયા ચોખ્ખું જ કહી દીધું, મેનેજરને તો પસંદ કરવાનો જ છે. તો એક મેનેજર પસંદ થઈ જાય તો બાકીના કેટલા વ્યક્તિને પસંદ કરવાના રહ્યા? ટોટલ કેટલા સભ્યોની સમિતિ બનાવવાની છે? 4. એમાંથી એક મેનેજર આવી ગયો, તો બાકીના કેટલા રહ્યા? 3. તો અહીંયા મેનેજર કેટલા આપેલા છે? એક જ આપેલો છે ને, એમાં આપણને કીધું છે કે મેનેજર શું કરવાનો છે? પસંદ કરવાનો જ હોય. તો અહીં લખવાનું કુલ પસંદગી 1P 1C1. મેનેજરને કેટલા પ્રકારે? એક જ મેનેજર છે, એમાંથી એક જ પસંદ કરવાનો કીધો છે, તો 1C1. બાકીના કેટલામાંથી આવશે? 8 માંથી કોઈ પણ 3. અહીંયા ચોખ્ખું જ કીધું છે કે મેનેજર તો હોવો જ જોઈએ, બાકીનાનું આપણને ખબર નથી, પણ એક મેનેજર હોવો જોઈએ. બાકીના 8 માંથી એટલે કે કાં તો 6 કારકુનમાંથી અને 2 પટ્ટાવાળા, એમાંથી કોઈ પણ 3 વ્યક્તિ આવે. તો 1C1 એટલે કેટલા મળે? 1. 8C1 એટલે કેટલા થાય? 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ભાગ્યા કેટલા કરવાના? 6, એટલે કેટલા મળશે? 56. તો આપણને કુલ પસંદગી કેટલા પ્રકારે થશે? કે જો એક મેનેજર પસંદ કરવાનો હોય એની કેટલા પ્રકારે પસંદગી થઈ શકે છે? 56 પ્રકારે. હવે આપણે જોઈએ બીજાનો જવાબ. તો બીજો પ્રશ્ન આપણને શું કીધો છે કે જો બંને પટ્ટાવાળાને પસંદ કરવાના ન હોય, 4 સભ્ય પસંદ કરવાના, એમાં 2 પટ્ટાવાળા હોવા જોઈએ. પટ્ટાવાળા કેટલા છે ટોટલ? 2. તો એનો મિનિંગ કે 2 પટ્ટાવાળા નથી લેવાના. તો હવે વધ્યા કેટલા?
7. 7 માંથી કોઈ પણ 4 આવે. આપણે પસંદ કેટલા કરવાના છે? 4 વ્યક્તિને. હવે અહીંયા લખીએ આપણે, જો પટ્ટાવાળા, બે પટ્ટાવાળા કીધું ને, જો બે પટ્ટાવાળા પસંદ કરવાના ન હોય તો શું કીધું છે? પસંદ કરવાના ના હોય અને મેનેજર પસંદ કરવાના જ હોય, અને મેનેજર પસંદ કરવાના ના જ હોય, એટલે ટૂંકમાં મેનેજર આમાં પસંદ કરવાનો છે. સમજાણું? બે પટ્ટાવાળા ના આવવા જોઈએ, પણ એક મેનેજર તો હોવો જોઈએ. તો સમિતિ કેટલા પ્રકારે રચી શકાય? હવે અહીંયા ધ્યાન, બે પટ્ટાવાળાને આપણે લેવાના નથી, એને બાદ જ કરી નાખવાના. તો બે પટ્ટાવાળા આમાંથી આપણે 9 માંથી બાદ કરી નાખીએ એટલે કેટલા વધ્યા? 7 વ્યક્તિ. એમાં એક તો મેનેજર લેવાનો છે, બરાબર? તો એનો મિનિંગ હવે બાકીના આપણે જે પસંદ કરશું એ શેમાંથી આવશે? કારકુનમાંથી. સરસ કહેવાય. કુલ પસંદગી. તો મેનેજરને કેટલા પ્રકારે? 1C1. બાકીના જે 3 રહ્યા એ શેમાંથી આવશે? 6 કારકુનમાંથી. પટ્ટાવાળાને લેવાના નથી, તો પટ્ટાવાળાને બે ને બાદ જ કરી દેવાના. તો 6 શું આવશે? આપણે 6 માંથી કેટલા વ્યક્તિને પસંદ કરશું? 3 ને. ટોટલ 4 વ્યક્તિ તો થઈ જવા જોઈએ. અહીંયા 4 વ્યક્તિ થયા અહીંયા, કારણ કે પેલા જ રકમની અંદર કહી દીધું છે કે કેટલા સભ્યની સમિતિ બનાવવાની છે? 4. તો જેટલી વાર પસંદ કરો ને એમાં 4 વ્યક્તિ તો પસંદ થવા જોઈએ, તો 4 વ્યક્તિની સમિતિ થાય. તો હવે 1C1 એટલે કેટલા થાય? 1. 6C3 એટલે કેટલા થાય? 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ભાગ્યા કેટલા કરશું આપણે? 6 એટલે કેટલા મળશે? 20. તો આ આપણો દાખલા નંબર 9 હતો. કોઈને કઈ પ્રશ્ન છે આમાં? ઓકે, હવે જોઈએ પ્રશ્ન નંબર એટલે કે દાખલા નંબર 10. હવે દાખલા નંબર 10 ની અંદર કીધું છે, એક ઓફિસમાં નોકરી કરતા 8 કર્મચારીઓ. જો ઓફિસની અંદર ટોટલ કેટલા વ્યક્તિ કામ કરે છે? 8 વ્યક્તિ. એટલું યાદ રાખવાનું કે કુલ કેટલા વ્યક્તિ છે. આમાં કુલ કેટલા વ્યક્તિ હતા? 9. હવે એમાં અલગ અલગ વ્યક્તિ કયા કયા છે એ જોવાનું કે 8 કર્મચારીઓ છે એમાંથી 3 શું છે? સ્ત્રી છે. એટલે કે 3 આપણને શું આપેલી છે? સ્ત્રી. તો બાકીના પુરુષ કીધા છે, તો પુરુષ કેટલા થાય? પુરુષ બરાબર કેટલા થાય? 5. આટલી ખબર પડી કે ટોટલ 8 કર્મચારીઓમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? 3 અને પુરુષોની સંખ્યા કેટલી છે? 5. હવે આગળ વાંચીએ. તાલીમ હેતુ 3 સભ્યની પસંદગી કરવાની છે. આમાં 3 વ્યક્તિને પસંદ કરવાના. જે પણ પસંદ કરશો એમાંથી કેટલા વ્યક્તિને પસંદ કરવાના? 3. હવે 3 વ્યક્તિ કેવા કીધા છે આપણને? તો એમાં ઓછામાં ઓછી એક વ્યક્તિ પુરુષ કેટલા પ્રકારે પસંદ થઈ શકે? ઓછામાં ઓછી કેટલા પુરુષ હોવા જોઈએ? 1. હવે કેટલા જણાને ખબર છે કે ઓછામાં ઓછા એનો મિનિંગ શું થાય?
ઓછામાં ઓછો શું કીધું છે? એક પુરુષ તો હોવો જોઈએ. ઓછામાં ઓછા કીધું ને એટલે એક તો કીધું, એક થી વધારે જેટલા હોય ને બધા આવી શકે. પણ આપણે અહીંયા પસંદ કેટલા કરવાના છે? ટોટલ કેટલા સભ્યની કમિટી બનાવવાની છે? ટોટલ 3 જ સભ્યને પસંદ કરવાના કીધા છે. કેટલામાંથી? 8 માંથી. તો આમાં ઓછામાં ઓછા એક પુરુષ હોવો જોઈએ. એનો મિનિંગ કે જ્યાંથી તમે પસંદ કરો છો ને એ લખવાનું કુલ પસંદગી બરાબર 5 માંથી પેલા તો આપણે પસંદ કરશું કેટલાને? એકને. 5C1 જેટલા કીધા હોય ને એટલા પેલા પસંદ કરવાના. ઓછામાં ઓછા એક પુરુષ કીધો એટલે 5 પુરુષ છે, એમાંથી કેટલા પસંદ કરશું? એક. તો બાકીના 2 વ્યક્તિ શેમાંથી પસંદ કરશું? સ્ત્રીમાંથી. તો અને 3 સ્ત્રીઓમાંથી કેટલી આવશે? 2. કે આપણે ટોટલ કેટલા વ્યક્તિને પસંદ કરવાના હતા? 3. એમાં એને એમ કીધું ઓછામાં ઓછા એક પુરુષ હોવો જોઈએ. તો 5 પુરુષમાંથી પેલા આપણે કેટલા પુરુષ લીધા? એક. અને કારણ કે આપણે 3 વ્યક્તિને પસંદ કરવાના તો બાકીના 2 વ્યક્તિ શેમાંથી આવશે? સ્ત્રીમાંથી. કે 3 સ્ત્રીમાંથી કોઈ પણ 2 સ્ત્રી આવી શકે. અથવા શું થાય કે 5 પુરુષમાંથી 2 પુરુષ આવે અને ગુણ્યા 3 સ્ત્રીમાંથી 1 આવે. અથવા 5 માંથી ત્રણે ત્રણ શું આવે? પુરુષ આવે. એક પણ સ્ત્રી પસંદ થાય નહીં. જે પણ આપણને ઓછામાં ઓછું કીધું એનું મિનિંગ શું થાય? એનાથી વધારે જેટલા હોય ને એટલા થાય. પણ આપણને વ્યક્તિ કેટલા પસંદ કરવાના કીધા છે? 3. એટલે આપણે 3 સુધી જ લઈશું. સમજાય છે? આમ ક્યાં સુધી હાલી જાય? પાંચે પાંચ પુરુષ આવી શકે છે. પણ અહીંયા આપણને ટોટલ પસંદ કરવાના કેટલા કીધા છે? 8 માંથી 3 જ વ્યક્તિને, તો 3 સુધી જ જવાબ. હવે આનો જવાબ કેટલો મળે? 5C1 એટલે કેટલા થાય? 5. અને 3C2 એટલે કેટલા થાય? કેટલા થશે? 3. એટલે આનો જવાબ આપણને મળે 15. સમજાણું? આનો જવાબ આપણને કેટલો મળશે ભાઈ? 5C2 એટલે કેટલા થાય? 10. અને અહીંયા 3. તો આનો જવાબ આપણને કેટલો મળશે? 30. હવે અહીંયા 5C3 એટલે કેટલા થાય? 10. અને અહીંયા આપણને 1 મળે. તો આનો જવાબ કેટલો મળશે આપણને? 10. તો અહીંયા કુલ પસંદગી બરાબર આપણને કેટલા મળશે? કે 15 વત્તા 30 વત્તા 10 એટલે કેટલા મળશે આપણને ટોટલ? કુલ પસંદગી આપણને મળશે એ 3 વ્યક્તિની પસંદગી થાય, એનો જવાબ આપણને કેટલો મળશે? 55. ખબર પડી બધાને? ઓકે, હવે જોઈએ દાખલા નંબર 11. હવે અહીંયા છે દાખલા નંબર 11 ની અંદર કીધું છે એક વ્યક્તિને 6 મિત્ર છે. એટલે કે તમારે કેમ 3 6 ભાઈબંધ હોય એમ એક વ્યક્તિને કેટલા ભાઈબંધ છે?
6 ભાઈબંધ છે, બરાબર? હવે એને એમ કીધું છે કે તેમાંથી ઓછામાં ઓછા એક મિત્રને પોતાના ઘરે કેટલા પ્રકારે આમંત્રણ આપી શકે. હવે મેં અહીં કીધું કે ઓછામાં ઓછા, એનો મિનિંગ એનાથી વધારે, 6 6 ને આમંત્રણ આપી શકે. અહીં એમ કીધું કે ઓછામાં ઓછા એક વ્યક્તિને, એક મિત્રને કેટલા પ્રકારે પોતાના ઘરે આમંત્રણ આપી શકે. તો જેમ અત્યારે ઉપરનો દાખલો કર્યો તો એમ જ કરવાનું, અહીં લખી નાખવાનું ઓછામાં ઓછા એક મિત્ર, બરાબર? તો એનો મિનિંગ કે એકને તો આપવાનું છે, એનાથી વધારે નહીં પણ આપી શકે, સમજાય છે? તો આપણે પેલા તો શું કરવાનું છે, કેટલા મિત્ર છે એના ટોટલ 6. પેલા 6 માંથી એકને આપશે, અથવા તો 6 માંથી 2 ને બોલાવી શકે, અથવા તો 6 માંથી 3 ને, અથવા તો 6 માંથી 4 ને, અથવા તો 6 માંથી 5 5 ને આપે, 6 માંથી 5 ને આપે, અથવા તો 6 6 ને આપે. સમજાણું? અહીંયા કેટલા પસંદ કરવાના નથી કીધા, એને શું કીધું? ઓછામાં ઓછા એક જ વ્યક્તિને એ આમંત્રણ, ઓછામાં ઓછા એક વ્યક્તિને આમંત્રણ આપે. ઓછામાં ઓછા કીધું ને એટલે એનાથી વધારે આવી જવાનું, જેટલા આપ્યો ને એટલા મિત્ર લઈ લેવાના, બધા બધાને આપી શકે. તો અહીંયા કુલ પસંદગી બરાબર આપણને જવાબ શું મળશે? 6 C1 એટલે કેટલા થાય? 6. 6 C2 એટલે કેટલા થાય? 15. 6 C3 એટલે કેટલા થાય? 20. 6 C4 એટલે કેટલા થાય? 15. વત્તા 6 C6 એટલે કેટલા થાય? 6 C5 એટલે કેટલા થાય? 6 ને 1. તો આ બધાનો ટોટલ કેટલો થાય? 6 પ્લસ 15 પ્લસ 20 પ્લસ 15 પ્લસ 6 પ્લસ 1 એટલે કેટલા થાય? 63 જવાબ આવે. ઓકે, તો આ તો આપણો દાખલા નંબર 11. હવે જોઈએ દાખલા નંબર 12. તો હવે આપણે દાખલા નંબર 12. તો દાખલા નંબર 12 ની અંદર કીધું છે કે 8 જુદા જુદા પુસ્તકમાંથી, ટોટલ પુસ્તક કેટલા છે ભાઈ? 8. 8 માંથી શું કીધું એ 5 પુસ્તક કેટલી રીતે પસંદ કરી શકાય? એટલે કે ટૂંકમાં કે આપણી પાસે 8 પુસ્તક છે, 8 માંથી પસંદ કેટલા કરવાના છે? 5 ને. ટોટલ 8 પુસ્તક છે, એમાંથી પસંદ કેટલા કરવાના છે? 5 પુસ્તકને. હવે એમાં પેલું શું કીધું છે? તો પહેલામાં કીધું છે કે અમુક અમુક શું કીધું છે? નિશ્ચિત પુસ્તક હંમેશા પસંદ થાય.
કેટલા પ્રકારે થાય એનો મિનિંગ ઈ થાય. અમુક નિશ્ચિત કીધું એટલે એક તો હોય, સમજાય? એને આપણે શું કરી લેવાનું? પસંદ કરી લેવાનું. 1C1 એક પ્રકારે થઈ શકે. ટોટલ કેટલા પુસ્તક છે? 8. એમાંથી શું કીધું છે? અમુક. હવે કયું થવાનું આપણને ખબર નથી. અમુક આવા દાખલાની અંદર કન્ફ્યુઝન થાય કે કયું લેવું. એને અમુક કીધું છે તો એ એક પુસ્તક ગમી હોય, આપણને નથી ખબર, તો પણ 8 પુસ્તક છે એ તો ખબર છે. તો 8 માંથી અહીં લખી શકીએ આપણે કુલ પસંદગી કે 1C1 નિશ્ચિત કીધું એટલે પસંદ થવાનું છે. એટલે કેટલા પ્રકારે કરી શકાય? 1C1. હવે કેટલા પુસ્તક વધ્યા? 8 માંથી એક તો આપણે નક્કી કરી જ નાખ્યું, એક તો લેવાનું છે. તો કેટલા વધ્યા? 7. પસંદ કેટલા કરવાના હતા 8 માંથી? ટોટલ 5. એમાંથી એક પસંદ કરી લીધું આપણે, તો વધ્યા કેટલા પસંદ કરવાના? 7 માંથી 4. તો 7 માંથી કોઈ પણ 4 આવે એટલે કે 7C4. ખબર પડી? તો અહીંયા આપણને આનો જવાબ 1 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ભાગ્યા કેટલા કરશું આપણે? 24. હાલા જાય એટલે કે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ભાગ્યા કેટલા કરશું આપણે? 24. એટલે કેટલા મળશે? 35. તો આનો જવાબ કેટલો મળશે આપણને પેલાનો? 35. ખબર પડી? કોઈને કઈ પ્રશ્ન છે? ઓકે. હવે એમાં ને એમાં આપણને બીજું પણ આપેલું છે. તો બીજું શું આપેલું છે આપણને? કે અમુક નિશ્ચિત પુસ્તક કદાપી પસંદ ના થાય. હવે એમ કીધું છે કે અમુક જે પુસ્તક છે, અમુક નિશ્ચિત, ઓલામાં જેમ કીધું છે અહીંયા પસંદ કરવાનું કીધું છે, અને અહીંયા આપણને શું કીધું છે? પસંદ પુસ્તક પસંદ શું કીધું છે? કદાપી, કદાપી પસંદ ન થાય. તો અમુક પુસ્તક કદાપી પસંદ ન થાય એનો મિનિંગ શું થાય? કે આવતું જ નથી. તો અહીંયા આપણને એમ કીધું અમુક નિશ્ચિત પુસ્તક કદાપી પસંદ ન થાય, એનો મિનિંગ એ પુસ્તક પસંદ કરવાનું નથી. તો એનો મિનિંગ એ પુસ્તક આપણે શું કરી દેવાનું? ટોટલ કેટલા પુસ્તક હતા? 8. એ પુસ્તક કયું છે એ આપણને ખબર નથી, તો 8 માંથી શું કરી નાખવાનું? એક બાદ કરી નાખો. તો હવે કેટલા પુસ્તક વધ્યા? 7 માંથી આપણે તો 5 પુસ્તક જ પસંદ કરવા પડશે ને. ટોટલ પસંદ કરવાના કેટલા કીધા છે? 8 માંથી 5. તો 5 તો પસંદ થવા જ જોઈએ, સમજાય છે? પણ એક પુસ્તક આપણે કદાપી પસંદ થતું નથી, અમુક કયું છે એ આપણને ખબર નથી, તો એ બાદ કરી નાખવાનું. તો વધ્યા કેટલા આવે? 7. તો અહીં લખવાનું કુલ પસંદગી.
તો 7 માંથી કોઈ પણ 5 આવી શકે છે. તો 7C5 એટલે કેટલા આવે જવાબ? 21. સમજાણો? તો આ તો આપણો દાખલા નંબર 12. હવે જોઈએ દાખલા નંબર 13. નો સમજાણું હોય તો નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. દાખલા નંબર 12 ની અંદર ધોરણ 12 ની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં કોઈ વિદ્યાર્થીએ કુલ 7 વિષયની પરીક્ષા આપવાની છે. એટલે કે ટોટલ કેટલા વિષયની પરીક્ષા આપવાની છે? 7. પરીક્ષામાં પાસ થવા માટે બધા જ વિષયોમાં પાસ થવું જરૂરી. તો આપણે બધાને ખબર છે પાસ ક્યારે કહેવાય? કે બધા વિષયમાં આપણે ફૂલી માર્કે પાસ થઈ ગયા હોય તો. બાકી 2-3 માર્કે રહી ગયા તેને આપણે શું કહીશું? ફેલ જ છે. તો બધા વિષયમાં પાસ થાય એને જ પાસ કહેવાય, સમજાય છે? બાકી એકાદ બે વિષયમાં રહી ગયું એને આપણે પાસ કહીશું નહીં કહીએ. તો અહીંયા બધા વિષયમાં પાસ થવું જરૂરી છે. પાસ થવા માટે દરેક વિષયમાં પાસ થવા માટે ઓછામાં ઓછા અમુક ગુણ મેળવવાના હોય. હવે અમુક એટલે આપણને ખબર નથી કે કેટલા ગુણ મેળવવાના. તો આ પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થી કેટલી રીતે નાપાસ થઈ શકે? એને એમ કીધું હોય કે પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓ કેટલી રીતે નાપાસ થઈ શકે? તો પાસ બધા વિદ્યાર્થીઓ પાસ થાય. વધુમાં વધુ કેટલા વિદ્યાર્થીઓ પાસ થાય છે? 7 7. તો આપણે શું કરશું? સ્ટાર્ટ ક્યાંથી કરશું? 7C7, sorry, કુલ પસંદગી, કુલ પસંદગી. વધુમાં વધુ કીધું એટલે શું થાય? અથવા 7 માંથી 6 વત્તા 7 માંથી 5 વત્તા 7 માંથી 4 વત્તા 7 માંથી 3 વત્તા 7 માંથી 2. આ ફેલ થવા વાળા વિદ્યાર્થીઓની સંખ્યા છે. વત્તા આપણને નથી ખબર કે કેટલા પ્રકારે થઈ શકે. 7C1. તો આ બધાનો જવાબ શું આવે છે જુઓ તો 7C7 એટલે કેટલા થાય? 1. 7C6 એટલે કેટલા થાય? 7. 7C5 એટલે કેટલા થાય? 21. 7C4 એટલે કેટલા થાય? 35. 7C3 એટલે કેટલા થાય? 7C2 એટલે કેટલા થાય? 21. અને 7C7 એટલે 7C1 એટલે આ બધા ટોટલ મારો તો કેટલા થાય? 35 પ્લસ 35 પ્લસ 21 પ્લસ 7, 127.
તો કેટલા પ્રકારે નાપાસ થઈ શકે છે? 127. તો કેટલા પ્રકારે નાપાસ થઈ શકે છે? આપણે માની લીધું કે વધુમાં વધુ 7 વ્યક્તિ ફેલ થાય, સાતે 7 થાય, પછી 7 માંથી કેટલા થાય? 6, 7 માંથી 5, 7 માંથી 4, 7 માંથી 3, સમજાય છે? અથવા તો 7 માંથી 1. આપણને નથી ખબર કે કેટલા પ્રકારે નાપાસ થાય છે વિદ્યાર્થીઓ, તો આપણે બધાનું માની લઈએ. શરૂઆત ક્યાંથી કરી? વધુમાં વધુ સાતે 7 થાય. તો મેં કીધું હતું વધુમાં વધુ સાતે 7 કીધું હોય તો ક્યાં સુધી લઈ જવાનું? 1 સુધી. તો આપણને આનો જવાબ કેટલો મળશે? 127. હવે આપણે દાખલા નંબર 14 જોઈએ. ચલો, દાખલા નંબર 14 ની અંદર શું કીધું છે? દાખલા નંબર 14 જ છે ને? હા, દાખલા નંબર 14. તો દાખલા નંબર 14 ની અંદર કીધું છે કે એક હોટલના માલિક તેના શહેરમાં ઉપલબ્ધ 8 જુદા જુદા સમાચાર પત્ર. સમાચાર પત્ર કેટલા છે ભાઈ? 8. લખવાનું સમાચાર પત્ર કેટલા આપેલા છે? 8. અને જુદા જુદા સમાચાર પત્ર શહેરમાં ઉપલબ્ધ 8 જુદા જુદા સમાચાર પત્ર અને 5 જુદા જુદા સામાયિકો. સામાયિકો કેટલા છે? તો બરાબર 5. એમાંથી શું કીધું છે કે 3 સમાચાર પત્ર અને 2 સામાયિકો નિયમિત ધોરણે મંગાવવા માંગે છે. એટલે કે 8 માંથી કેટલા સમાચાર પત્ર મંગાવે છે? 3. અને 5 સામાયિકમાંથી કેટલા મંગાવે છે? 2. પછી આપણને કીધું તો આ પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? તો પહેલાનો જવાબ કુલ પસંદગી. તો 8 માંથી કેટલા સમાચાર પત્ર મંગાવે છે ભાઈ નિયમિતપણે? 3. અને 5 માંથી 5 સામાયિક પત્રો છે એમાંથી કેટલા નિયમિતપણે મંગાવે છે? 2. અને 2 કીધું છે એટલે આપણે અહીંયા 5C2, એટલે 8C3 એટલે કેટલા થાય? 56 ગુણ્યા 10 એટલે કેટલા મળશે? 560. એટલે કે 8 માંથી 3 સામાયિકો અને 8 માંથી 3 સમાચાર પત્ર અને 5 સામાયિકો માંથી 2 સામાયિકો નિયમિતપણે મંગાવે તેની કુલ કેટલા પ્રકારે પસંદગી થઈ શકે છે? 560 પ્રકારે મંગાવી શકે છે. પછી એમાં ને એમાં બીજું કીધું છે કે જો કોઈ ચોક્કસ સમાચાર પત્રને પસંદ કરવાનું જ હોય, જો કોઈ ચોક્કસ કીધું ને એટલે સમજી લેવાનું 1C1 જ આવે, કયું આવશે ખબર નથી, પણ 8 માંથી કોઈ પણ એક આવશે. પણ અહીંયા એને બીજામાં કીધું છે કે ચોક્કસ સમાચાર પત્ર શું કીધું છે? પસંદ કરવાનું જ હોય, એટલે કે ચોક્કસ સમાચાર પત્ર પસંદ કરવાનું હોય હોય. અને બીજું શું કીધું છે? અને જો કોઈ ચોક્કસ સામાયિક પસંદ ન કરવાનું હોય, પસંદ કરવાનું જ ન હોય. જો આપણે પસંદ સામાયિકો કેટલા કરવાના છે? 2. અને સમાચાર પત્ર નિયમિત કેટલા પસંદ કરવાના છે? 3. સમજાય છે? આ યાદ રાખવાનું. તો અહીંયા ચોક્કસ સામાયિક સમાચાર પત્ર પસંદ કરવાનું હોય અને સામાયિક શું કીધું છે? પસંદ ન કરવાનું હોય. ચોક્કસ સામાયિક પત્ર પસંદ કરવાનું ન હોય તો આનો મિનિંગ શું થાય કે કુલ પસંદગી કેટલા પ્રકારે થશે? કુલ પસંદગી બરાબર, જો ચોક્કસ કીધું છે તો 8 માંથી કોઈ પણ એક જ આવી શકે, એટલે 1C1 પેલા કરશું કે એ ચોક્કસ પસંદ કરવાનું છે. તો વૈધા કેટલા? આપણે ટોટલ 3 પસંદ કરવાના છે સમાચાર પત્ર, એમાંથી આપણે એક પસંદ કરી લીધું, તો હવે કેટલામાંથી પસંદ કરશું? 7 માંથી કોઈ પણ 2, એટલે 7C2. અને બીજું શું કીધું છે કે જો કોઈ ચોક્કસ સામાયિક પત્ર પસંદ ન કરવાનું હોય, સમજાય છે, એટલે કે લેવાનું નથી, પણ પસંદ સામાયિકો કેટલા કરવાના છે? 2. તો એ પસંદ તો નહીં કરે તો બાકીના કેટલામાંથી કરશે? 4 માંથી આપણે એક બાદ કરી નાખવાનું, જે પસંદ નથી કરતા એને શું કરી નાખવાનું? 5 માંથી એક શું કરી નાખવાનું? બાદ. બાકીના 4 માંથી કોઈ શું કરશે? 2 પસંદ કરશે. ખબર પડી? કારણ કે અહીંયા ચોક્કસ કીધું છે પણ કયું પસંદ નથી કરવાનું એ આપણને ખબર છે નહીં, તો અહીંયા 5 માંથી એક સામાયિક શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. પસંદ કેટલા કરવાના કીધા છે આપણને? 2 તો પસંદ કરવાના જ કીધા છે સામાયિક, પણ કયું પસંદ નથી થતું નથી ખબર, પણ તો 4 માંથી કોઈ પણ 2 આવી શકે છે. તો હવે આનો જવાબ તમને મળશે 1C1 એટલે શું થાય? 1. 7C2 એટલે કેટલા થશે? 7 ગુણ્યા 6 ભાગ્યા 2 એટલે 21 અને ગુણ્યા કેટલા આવશે? 6. તો આપણને 21 ગુણ્યા 6 એટલે કેટલા મળશે? 126 પ્રકારે પસંદ કરી શકે છે. કે જો કોઈ ચોક્કસ સામાયિક પસંદ કરવાનું હોય અને અમુક સામાયિક પસંદ કરવાનું ન હોય, એવી ટોટલ પસંદગી કેટલા પ્રકારે થઈ શકે છે? 126 પ્રકારે. તો આ તો આપણો દાખલા નંબર 14. હવે જોઈએ દાખલા નંબર 15. તો હવે દાખલા નંબર 15. તો દાખલા નંબર 15 ની અંદર કીધું છે NP2 વત્તા NC2 બરાબર કેટલા આપી દીધા છે? 84. તો આપણને શું મેળવવાનું કીધું છે? N ની કિંમત. તો n ની કિંમત મેળવવી હોય તો પેલા તો આના બરાબરનું સૂત્ર શું આવે? પેલા સૂત્ર મૂકી દેવાનું. N factorial છેદમાં શું આવે? N minus r factorial, વત્તાની નિશાની એમને એમ રાખવાની. અહીંયા આપણે n factorial છેદમાં n minus r factorial છેદમાં શું આવશે? ગુણ્યા r factorial બરાબર કેટલા આપી દીધા છે? 84. બસ ભલે ઉડાડે. આપણે અહીંયા n n minus 1 અને અહીં n minus શું આવે? 2 ફેક્ટોરિયલ અને છેદમાં શું આવશે? N minus 2 factorial વત્તા n n minus 1 n minus 2 factorial છેદમાં અહીંયા આપણે શું લઈશું?
હાલો, હા બોલો ને. મેં ક્યાં ફોન કરવાનું કીધું?
n minus 2 factorial અને 2 ફેક્ટોરિયલ બરાબર શું લખી શકીએ?
કઈ વાંધો નહીં, ઘરે પહોંચો એટલે 500 રૂપિયા એને આપ્યા છે, 500 રૂપિયા તમે લઈ લેજો.
84. હવે તમે શું કરી શકો છો? આ બંને ઉડાડી શકો છો, બરાબર?
પેલી બોણી કરી હજી. હા, આજે
તો આપણી પાસે શું વધશે? n n minus 1 વત્તા n n minus 1 અને છેદમાં શું આવશે?
મારે તો 1000 જેવા વૈધા છે, વધારે નહીં. એક જ લાગે ને, એક લાગ્યો એ પ્રમાણે જોઈએ.
2 ફેક્ટોરિયલ બરાબર શું લખી શકીએ આપણે? 84. હવે આ લસા કેટલા આવશે અહીંયા?
તમારામાં હજી ક્યાં સેટિંગ આવ્યું છે?
2. તો અહીંયા ઉપર પણ ગુણાશે, તો 2 ગુણ્યા શું આવશે?
પેનમાં લાગ્યો તો તમે ક્યારે કર્યું?
n n minus 1 factorial વત્તા n n minus 1 બરાબર, અને છેદમાં શું આવશે?
લે બોલો, તો મને કયો તો ખરા, તો ઓલા હું કહું ઓટીપી પાડે. લો બોલો.
2 બરાબર શું થશે?
હા,
84. આ આની સાથે ગુણી નાખો, કેટલા થાય છે?
એ સારું કામ કર્યું. તો રહ્યો ઓલાનું હમણાં ફોન કરું.
2 ગુણ્યા 84 કરો તો કેટલા થાય છે?
ઓકે, જો અત્યારે ફ્રી હોય તો ભલે મને કીધું, હું તો રાહે હું મેં કીધું તમે કરાવવા જઈશો
હવે જો આ 2 છે, એની અંદર આ એક ઉમેરીએ એટલે કેટલા થાય? 3 n અને n minus 1 બરાબર કેટલા મળ્યા તમને?
તો યાર હું એક્ઝામ દેવા ગયો ક્યાં મામલતદારે ગયા હતા તમે?
168. હવે આ 3 ક્યાં વહી ગયા? આના છેદમાં. તો n n minus 1 બરાબર 168 ભાગ્યા કેટલા કરશો તમે?
એટલે મોબાઈલ નંબર તમે એડ કર્યો?
3. તો n n minus 1 બરાબર કેટલા મળે છે?
પણ તો અહીંયા જઈ આવે ને તમે ધાંગધ્રા ઠેઠ લાંબા થયા એની કરતા.
56. કઈ બે સંખ્યાનો એવો ગુણાકાર છે જેનો જવાબ આપણને 8 સત્તા 56 એટલે 8 8 માઇનસ 1 બરાબર શું મળે આપણને?
હા, એમ કયો. હા, એ સારું કર્યું. તો હાલો તમારે ભરી નાખું. આમાં શું થાય કે જે ખર્ચાના નીકળે આમ તો આમ તેમ તું દેવું, એની કરતા તમારે ક્યાં ભરવાના, ટેન્શન લેવાનું નહીં.
56. એનો મિનિંગ કે n બરાબર કેટલા હોય?
આ તો મેં કીધું પેલી બોણી આ તમે પેનમાં થઈ છે.
હા, આપણો દાખલો પૂરો. હવે જોઈએ દાખલા નંબર 16.
હવે જેમ આવે એ પ્રમાણે ભરતા જાય, એ પ્રમાણે ખબર પડે. હવે તમે કાલ સવારમાં હું તમને યાદ કરીને ઓટીપી પડે ને, તમે મને ખાલી ઓટીપી આપી દેજો એટલે તમારું ખાતું ખુલી જાય.
તો દાખલા નંબર 16 ની અંદર કીધું છે NPR ભાગાકાર NCR બરાબર કેટલા આપી દીધા છે?
ઓકે, અને એક બીજું સાંભળો, હજી આમાં તમારું ખાતું ખોલાયું ને તો મારે પૈસા ભરવાના બાકી છે, તો હું ચેકબુક મોકલાવીશ તમને, તમારે પૈસા નથી ભરવાના, એમાં ખાલી સહી કરવી પડશે.
24. તો હવે આમાં R ની કિંમત કીધી છે અને આ બંને કયા નિયમમાં જોડાયેલા છે?
તમારે સહી કરશો ને એટલે મારા ખાતામાં જે મેં પૈસા નાખ્યા ને તમારામાં, એ પૈસા એમાંથી ઉપડશે 300 400 રૂપિયા જે એનો ચાર્જ થાય ને.
ભાગાકારના નિયમમાં. તો આમાં સૂત્ર જ યુઝ કરવાનું છે, બીજું કઈ કરવાનું નથી. તો પેલા આનું સૂત્ર મૂકશું. તો આનું સૂત્ર શું આવશે?
ઓકે, એટલે હું તમને મોકલીશ, તમે સહી કરી નાખજો, હું પૈસા એમાં લખવાના.
n ફેક્ટોરિયલ છેદમાં શું આવશે?
ઓલી જે મેં ખાતું ખોલાવ્યું નવું, એની વાત કરું, તમારું જૂનું ખાતું નહીં.
n minus r ફેક્ટોરિયલ ભાગાકારનો. આનું સૂત્ર શું આવશે? n factorial છેદમાં n minus r factorial ગુણ્યા r factorial બરાબર શું થશે?
હા, એ એક્સિસમાં ખોલ્યું ને એમાં. ઓકે, હું ચેક હે ને હજી ચેકબુક આવી કે નહીં મારે પૂછવું પડશે.
24. ખબર પડી? હવે ભાગાકારમાં છે તો આપણે એકબીજાના છેદમાં લખી શકીએ.
ઓકે, આવે એટલે હું તમને મોકલીશ.
નો સમજાય તો લખીને બતાવો કઈ રીતના.
ઓકે ઓકે, પાકું.
તો અહીંયા n factorial એમને એમ રાખો, માઇનસ n minus r factorial આનું છે, એના છેદમાં લખી શકીએ, એટલે કે n factorial છેદમાં n minus r factorial ગુણ્યા શું આવે?
હા, વાંધો નહીં, હું કરીશ. okay બેટા, રિક્ષા આવી ગઈ, પેક કરી નાખો. લેસનમાં મેં તમારે spelling કરવાના, તારે યુનિટ બધા પૂરા કરવાના, બાકી રહેવા જોઈએ નહીં.
R ફેક્ટોરિયલ બરાબર શું? 24. હવે છેદમાં હોય અંશમાં, અંશમાં હોય છેદમાં, એટલે કે આ રહ્યું પદ ક્યાં આવતું રહે?
હા, અને કાલ પાછા આવો ત્યારે બધી વસ્તુ લઈને જવાની, એક વસ્તુ બાકી નહીં રાખવાનું.
ઉપર ગુણાકારમાં, એટલે n ફેક્ટોરિયલ ના છેદમાં n માઇનસ r factorial, આ પેલું પદ એમને એમ રાખવાનું, ગુણ્યા n minus r factorial ગુણ્યા શું આવશે?
હા, અને તું હે ને મહેરબાની કરી ભેગું ન કર, મારે બીજું વર્ક કરાવવું ક્યારે? તું તારું ઇંગ્લિશ નું ની જ બધું તારું કોઈ પતતું જ નથી. okay, બાન કે મને 7 વાગે રિંગ કરે, 7 વાગે ફ્રી થાય.
r ફેક્ટોરિયલ, છેદમાં શું આવશે?
હા,
n factorial બરાબર શું થાય?
તો એ બાકા કરી નાખવાના, કાલે ટેસ્ટ ઉતાર નાખવાની.
24. જો આ n હતા ઉપર અંશમાં હતા, તો અહીંયા ક્યાં આવતા રહ્યા?
હા,
છેદમાં. આ છેદમાં હતા, ક્યાં આવતા રહ્યા?
નવોદય નો મોકલી દો.
ઉપર.
હવે આ બંને, આ બંને, આ n factorial, આ n factorial, તો વધ્યું શું આપણી પાસે?
અરે ઊભા 2 મિનિટ હો.
R factorial બરાબર કેટલા વધ્યા?
ભાઈ, હવે સાંભળો વાત.
24. તો કઈ એવી સંખ્યા છે જેનો ગુણાકાર 24 થાય છે?
15 સુધી આપ્યા હતા ને, હવે એના પછીના કેટલા ટોટલ?
તો 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આની સિવાય એક એવી સંખ્યા નથી.
બાકી એને બીજા 5 કરવા.
આનો મિનિંગ હું અહીં શું લખી શકું? આર ફેક્ટોરિયલ બરાબર શું લખી શકું? 4 ફેક્ટોરિયલ. ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ ઉડી જાય એટલે આર બરાબર કેટલા મળ્યા આપણને? 4. આ હતો આપણો દાખલા નંબર 16 અને વિભાગ swadhyay 6.2 નું સોલ્યુશન.
એટલે એમાં પતી ગયા બધા. કાંઈ 15 સુધી જ આપ્યા હતા મની.
જે વિદ્યાર્થી મિત્રોને ખબર ન પડી હોય તો નીચે કોમેન્ટની અંદર જણાવી શકે છે. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો, જેથી કરીને વિભાગ બી નું સોલ્યુશન તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે.
તું લઈ તો પ્રશ્ન એવા કરે ને, હું મારું બધું માફ થાય.